ભગવદ્ ગીતા.
કૃષ્ણ ભગવાન. હા, ભગવદ્ ગીતા છે. આ શું છે? ભગવદ્ ગીતા. આપણે સાંભળવી છે ભગવદ્ ગીતાને? ઓકે, તો ચલો મેં ખોલીને તમને સમજાવું, બરાબર? ભગવદ્ ગીતા. જો આ શું છે? ગુરુકુળ છે. આ શું છે? બધાને દેખાય છે ચિત્ર? ઓકે, આ ગુરુકુળ છે. તમે કેમ અત્યારે સ્કૂલે આવો છો? એમ જ્યાં ભગવાન હતા ને તો ત્યારે સ્કૂલ નહોતી ભગવાનના સમયે, તો ત્યારે બધા ભણવા માટે ક્યાં જતા? ગુરુકુળમાં. ક્યાં જતા? ગુરુકુળમાં. તો જો આ ગુરુકુળ છે, એમાં કૌરવો અને પાંડવો. કોણ? કૌરવો અને પાંડવો, એ બધા ભાઈઓ હતા અને બધા ભણવા માટે ક્યાં ગયા? ગુરુકુળમાં. પછી પાંડવો કેટલા હતા? 5. કેટલા પાંડવો હતા? 5. ચલો, એક નંબર કોણ હતું? યુધિષ્ઠિર. કોણ? યુધિષ્ઠિર. પછી ગાંડીવ કોના હાથમાં હતું? અર્જુન. પછી ભીમ, પછી નકુલ અને સહદેવ. એ 5 પાંડવો હતા. અને કૌરવો હતા ને એ 100 હતા. કેટલા હતા? 100, 100 કૌરવો હતા. અને એમાં સૌથી મોટા કૌરવનું નામ શું હતું ખબર? દુર્યોધન. શું હતું? દુર્યોધન. તો પછી પાંડવો અને કૌરવો નાના નાના હતા ને તમારી જેવડા, એ લોકો ગુરુકુળમાં ગયા ને તો એ લોકો ધીમે ધીમે ઝઘડતા. પછી મોટા થયા ને તો એ લોકોનો ઝઘડો કેવડો થયો? આટલો મોટો થયો. એ લોકોનો ઝઘડો કેવો થયો? આટલો મોટો થયો. અને એ લોકોનો જે ઝઘડો થયો ને તો હા, એ લોકો પછી ધનુષ લઈને ઝઘડવા લાગ્યા અને એ બહુ મોટું યુદ્ધ થયું ને તો એનું નામ શું છે ખબર? મહાભારત. શું છે? મહાભારત. જો અહીંયા તમને દેખાય છે સામ સામે ઘોડા અને બધું, હે? તો જો સામે સામે ઘોડા ઉપર બધા રાજાઓ બેઠા છે અને અહીંયા જો ભાલા ને એવું લઈને આવ્યા છે ને બધા. હા, તો સામ સામે બધા ભેગા થઈ ગયા યુદ્ધ કરવા માટે. તો યુદ્ધ કરવા ગયા ને તો એમાં જે અર્જુન હતા ને, અર્જુન નહીં, એ રડવા લાગ્યા. એ શું? યુદ્ધમાં જઈને રડવા લાગ્યા. યુદ્ધમાં જઈને રડવા લાગ્યા ને તો પછી શું થયું કે એનો જે રથ હતા ને કોણ ચલાવતા હતા? ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન કોણ ચલાવતું હતું એનો રથ? ભગવાન શ્રી કૃષ્ણ ચલાવતા હતા. હા હા. તો એને પૂછ્યું અર્જુને કે તું કેમ રડે છે? શું પૂછ્યું એને? કે તું કેમ રડે છે? તો આણે શું કીધું ખબર? કે હું યુદ્ધના મેદાનમાં તો આવું છું, પણ યુદ્ધ કરવામાં સામે સામે છે, મારા દાદા છે, મારા કાકા છે, મારા ગુરુજી છે, તો એ બધાને તો હું કઈ રીતે મારું? તો ભગવાન શ્રી કૃષ્ણ છે ને, એને શું સમજાવ્યું ખબર? કે કોઈને મારવાના નથી, પણ શું કરવાનું છે? અંદર જે માણસ છે એની અંદર જે આત્મા છે, જો આને આત્મા કહેવાય, જો આત્મા છે, એ આત્મા છે એ અમર છે. શું છે? એ ક્યારે મરતો નથી. ખાલી આત્મા છે. જો માણસ જયારે મૃત્યુ પામે, જ્યારે ધામમાં વયું જાય ને, તો શરીરની અંદરથી આત્મા જતો રહે ભગવાન પાસે. પછી ત્યાંથી એ બીજું શરીર ધારણ કરે તો બીજો માણસ બને એ રીતે. હા, જો પરમ, વેરી ગુડ. પછી એને સમજાયું કે આપણે કોઈને મારવાના નથી, પણ આપણે યુદ્ધ કરી અને સત્ય બાજુ જવાનું છે. શેની બાજુ જવાનું છે? સત્ય બાજુ. કે જે કૌરવો શેના માટે યુદ્ધ કરતા હતા? કે મહેલ જે છે એ બધું અમારું છે, હું કોઈને આપીશ નહીં, કોઈ જોડે શેરિંગ નહીં કરું. પણ પાંડવોએ શું કીધું? હા, શેરિંગ કરવાની ના પાડી, એટલા માટે યુદ્ધ થયું. અને પછી પાંડવોએ શું કીધું? તો એના માટે શું કરવું પડશે? યુદ્ધ કરવું પડશે. અને પછી એને ભગવાન કૃષ્ણએ શું સમજાવ્યું? કે તારે ખાલી કર્તવ્ય કરવાનું છે. હા, તને જે ભગવાને કામ કીધું છે ને, ભગવાને એ જ કરવાનું છે, બીજું કઈ કરવાનું નથી. અને બીજું બધું કોણ કરશે? આપણે જે કામ કરીએ એનું બધું કોણ જોવે છે ઉપર? ભગવાન. તો એને શું કીધું? કે તું ખાલી કામ કર, ફળ કોણ આપશે? ભગવાન. હા, પછી તોય તે અર્જુનને તો વિશ્વાસ નહોતો આવતો. પછી અર્જુન, આ કોણ છે ખબર? વિષ્ણુ ભગવાન છે. હા, પછી જે ભગવાન શ્રી કૃષ્ણ હતા ને, એ બહુ મોટું સ્વરૂપ લીધું. બહુ મોટું એટલે કોઈ ન જોઈ શકે. અને જેટલા યુદ્ધમાં હતા ને બધાની આંખો અંજાઈ ગઈ, બધાની આંખો બંધ થઈ ગઈ, ખાલી એકની આંખો ખુલ્લી રહી. કોની? હા, કોની આંખો ખુલ્લી રહી? ખાલી અર્જુનની આંખો ખુલ્લી રહી. હા, અર્જુનની આંખો ખુલ્લી રહી અને અર્જુનને આ વિરાટ સ્વરૂપ ભગવાને બતાવ્યું. શું બતાવ્યું? વિરાટ સ્વરૂપ બતાવ્યું કે કોઈથી ડરવાનું નથી. આ યુદ્ધમાં ભગવાન કોની સાથે હતા? પાંડવોની સાથે હતા. કોની સાથે હતા ભગવાન? પાંડવોની સાથે. તો કેમ પાંડવોની સાથે હતા? કેમ કે પાંડવો હતા એ સાચા હતા અને કૌરવો હતા એ ખોટા હતા. તો ભગવાન હંમેશા કોની બાજુ હોય? જે સાચું બોલે એની સામે હોય, ખોટું બોલે એની જોડે ભગવાન હોય નહીં. તો તમે લોકો કેવું બોલશો? સાચું બોલશો કે ખોટું? સાચું. સાચું કોની જેવું બોલશો? પાંડવો જેવું. કેવું?